હે માં ચોટીલાની ચાઉનમાં, મારા હાવ હારા જીવા ત્યાં લગી તમારી સેવા કરી માં, અને અમારથી થાય છે ને એટલી માં અમે સેવા કરશું માં. અને માં હું બીજું કાંઈ માગતી નથી માં, મારો સુડીને સાંડલો અમર રાખજે મારી માં, અમારી ધ્યાન રાખજે માં.
હાય મેરી, હાય મેરુ, એ હાલને ભલા માણી મોડું થાય છે. એ શું કરતી તું અત્યાર સુધી?
એ બેરા કઈ નહીં, માતાજીના દીવા ધૂપ કરતી હતી.
એ હાલ જંગલમાં લાકડા કાપવા જવાનું કેવું મોડું થાય આપણે.
એ બેરાવ મને કાંઈ ચિંતા નથી, પણ એક જ ચિંતા છે, આપણે રોજ જંગલમાં એકલા લાકડા કાપવા જાય છે ને મને બહુ જ બીક લાગે છે.
અરે ગાંડી, હિમા બીવાનું ન હોય, આપણી હારે તો માં ચાઉંડ છે.
હા બેરો, એ વાત તમારી હાવ સાચી છે. આ ચાઉનમાં છે ને આપણો વાળ વાંકો ક્યારેય નહીં થવા દે.
હાલ હાલ ગાયો ગા, મોડું જેટલું વાત તો થઈ ગયું.
હાલો હાલો બેરા, હાલા જઈ.
એ દયા હાલ આપણે હે ને ઘડીક વારમાં આય બકડિયા ભરીને વ્યાશું સાણાના.
મારી માં ભૂતના પેટની મેં ના પાડી હતી, માર ન થાવ, માર ઘરે કેટલા છાણા પડ્યા તોય મને ભરાઈને લઈને આવી.
એ મને છે ને બીક લાગે એકલીને એટલે તને હારે ગુડું છું.
એ મારી માં મને બીક લાગે છે એટલે જ હું આવતી નથી તાર હારે.
એ બે જણી હોય ને તો બીક ન લાગે, હું એકલી હોય તો બીક લાગે, અને હું હારે હોઉં તને છે ને બીક લાગે, આમ સાઈન વેતી થા.
એ માર ન થાવ, તાર જાવું હોય ને તો જા, મને બીક લાગે અહીંયા.
એ ભગવાન છોડી છોકરી એ હું હાલ ને
એલી પણ મારે નથી આવું અહીંયા, મને બીક લાગે છે.
એ તને નહીં નારા ખાઈ જાય, હું હારે સન તને બીક લાગે છે.
એ હારું હાલ તો,
એ હાલ મજા આવશે ને પોદરા વીણવાની. આ ખા ખા બકડિયા આવડા આવડા ભરીને વ્યાશું આપણે ગાયે ગા, કોઈને ના કોઈને હારે ના લઈ જાય.
એ હારું હાલ હવે.
એ સાગરા, એ મને કાંઈ હુજતું નથી. એ રાધડી એને લગન નો થયા ને તો મને કાંઈ હુજતું નથી.
એ શું તું હું તું નથી કરતો?
એ મારા રોયા મહણિયા, એ રાધડી માં લગન કરવા તા ને બીજો લગન કરી ગયો. એ આમ જો જો, એ ઈમ બેન હારે નું પારું ને તા મારું લોહી ઉઠે હે. મારી નાખો, આ તો મર્ડર કરી નાખું બેયનું.
એ એલા એ મર્ડર ન કરાય.
એ
તારું હુગુ ઈ ચાઉન માની કેટલી ભક્તિ કરે છે ખબર છે? હાવ મોરા માણા છે આમ.
એ મારા રોયા મહણિયા, એ તમે અમે ભક્તિ નહીં કરતા હોય.
પણ
એ રાધડી હાટું મેં કેટલી ભક્તિ કરી છે મારા રોયા.
પણ તું
એ પણ ટાઢો,
પણ તું આમ જોતો ખરો, ઈ આમ લાકડા કાપી કાપીને તો એનું ઘર હકાવે હે, હાવ મોરા માણા હે, એટલે તારે એવું ન કરાય હવે.
એ ટાઢો પડ, ટાઢો પડ. એ એવા ઓલા મારેલાને શું મારવા તારે?
એ ટાટો હું પડે, એ એને મારે જિંદગી બરબાદ કરી નાખી. એ મારા રહ્યા મોહનિયા, તમારા મારા આવવાનું હે. જંગલમાં રોજ લાકડા કાપવા જાય, આજ તો એનું મર્ડર કરી નાખું. એ હાલો મારા રહ્યા મોહનિયા, મરો આમ કાંઈ. આ તો મહિનું મર્ડર ન કરી નાખું તો મારું નામ.
અરે નો વરસાદ જોઈ તઈ મી ગુડે છે. આ બધી નીણ અમારી પલાળી દીધી. હે ડોશી, એ શા મુય મરને આયા કડે ખડી કા નીણ હરાવવા.
એ શું અભાગ્યા રાડ્યું નાખે ભમરાળા, હવારના પોરમાં મારો દી બગાડે.
હવે દી બગડવા વાળી આ તારા પા ઢોરા છોડવાની વેળા થઈ તો અહીંયા વગડ્યા કરે.
એ હું એ હું નથી આવવાની, મને આજ પગ દુખે. આ ત્રણ દીથી એક ધારા હું નો ડોબા સારું છું, તું કાંઈ આવે ડોબા સારવા? હું નથી આવવાની.
હવે નથી આવવા વાળી. આ એક ભરોટિયું નીણ ખડકી તા સુધી અહીંયા ઠામડામાં સનમિનિયા કરે છે.
પણ અભાગ્યા તું મને માર માર શું કરે?
હવે મારવા વાળી પછી હામી થાત હામી થાત કૌ છું આમ ડોબા છોડ.
એ મારે નથી આવું ડોબા સારવા.
એ તારા ડોહા વી પચી ડોબા આ છાતીએ બાંધવા મારે. એ હારે મરિયા નો રે પાડન બધું
એ અભાગ્યા આ પગ દુખે છે, આ ત્રણ દીથી એક ધારો પગ દુખે, તે મને ક્યાં દવાખાને લઈ ગયો?
ઈ તો દુખે તા તો ધૂનમાં મારો વાલીરો મારો વાલીરો. એ નો રાજ બધી કુદા અહીંયા.
એ મયરામ ગોડા ભમરાળા અભાગ્યા તારી બળતરા મારે ને મારે આ બધું કામ કરવાનું.
એ હાલામ છોડાય ઠોરા બતાય.
એ આ વાત ને અભાગ્યા
એ તારી બળતરામાં ભેંસું મોર વહી જાય બચ્યું.
આ ખોટિયા ને બોટિયા તે બધા ભેગા કર્યા. ભમરાળા મને પગ દુખે, હાલી નથી શકતી હું.
આ ડોશીંડો તો માલ સારવા જાય, પણ આ ત્રણેય મોહણિયા શેખ સલા શ્યાં જાતા હશે?
એ બેરી, આજ આપણા ભાગ કેવા હમા હે કે આપણને હુકો બાવરો જડી ગયો હે.
હા બેરો, પણ આપણે ક્યાં લગી લાકડા કાપતા રહીશું? હાલો ને કંઈક બીજો ધંધો ગોતી લેવી.
એ બેરી, અત્યારે હું મારે બીજો ધંધો કરવો? મને ઘણી ખબર છે કે આવા લો લાકડા ધંધો ન કરાય, પણ શું કરવું? અને એ આપણે તો હુકા કાપી, લીલા શ્યાં કાપી ભલામણી. મને હું નો કાપું, મને એટલી ખબર પડે ભલામણી.
ધ્યાન રાખજો, લીલા ન કાપતા પાછા.
ઓય બાપા, એ શું હે? એ હું નથી,
એ એ પણ શું છે, તમે કોણ છો?
એ હું લીલા બાવરા નથી કાપતો, આ તો હુકા પડી ગયેલા હોય ને આ ઈ હું કાપું હું.
એ પણ મારા ધણીને રેવા દ્યો.
અને હું તેમ ના પાડતા હોય નહીં એવું કોઈ દી કાપવા આવું કા મેરી?
હા હાલો આપણે પાસે વ્યા જઈએ.
હાલો,
હા ગોલકીના શું ઊભા લઈ લો ને હાલો હાલો, આ તો આનું મર્ડર કરી નાખું.
એ રેવા દ્યો મારા ધણીને. એ મારી માં ચાઉનમાં મારા ધણીની રક્ષા કરમાં. એ મારા ધણીને મારી આઈ માં, એ રેવા દ્યો.
લઈ લો હાલો, મર્ડર કરી નાખું આનું તો આજ તો.
એ બેરા,
ઓય ઓય ઓય
એ મારા એ મારા ધણીને રેવા દ્યો એમ કહું છું.
એ મને રેવા દો, એ હું નહીં આવું.
એ મેકી દ્યો મારા ધણીને. એ રેવા દ્યો.
લઈ લો લઈ લો લઈ લો
એ મારા ધણીને મૂકી દ્યો.
એ રેવા દો મને.
ગોલકીના, આ બાવરે બાંધી દો આને.
એ તમે કોણ છો? મારા ધણીને મૂકી દ્યો એમ કહું છું.
એ આને વાંધો નથી, આનું તો મર્ડર જ કરી નાખું હે.
પણ આવી
એ તમે કોણ છો એમ કહું છું મારા ધણી.
એ વાંધો માં આનો મર્ડર કરી નાખું,
રેવા દો મને. એ સપટીના ચોરને આવડી મોટી સજા નો દેવાય.
એ હું મારા ધણી વગર નહીં જીવી શકું, મેકી દ્યો, તમને પગે લાગુ કહું.
એ મારી નાખો આને.
રેવા દો,
અરે હું મારા ધણીને કેટલો પ્રેમ કરશું, મૂકી દ્યો ને.
આ તો તારો ચૂડી ચાંદલો,
એ કોઈ હે, એ બસાવો અમને.
આ તો તારો ચૂડી ચાંદલો ઘૂસી નાખું, મર્ડર કરી નાખું.
એ મારા ધણીને રહેવા દ્યો.
મારી નાખું એવું નથી મારવાનો, એને રેવા દે.
રેવા રેવા.
ઓય
એ રહેવા દે મારા ભાઈ, રહેવા દે.
ઓય ઓય, આને પેલા પછી મારશું, પેલા આને મારી નાખી. મારી નહીં તો કોઈ નહીં નહીં.
એ બેરા,
હાલો લઈ લો, હાલો
એ મૂકી દો માર વહુને.
એ બેરા,
એ મેરી
એ બેરા બસાવો.
મૂકો,
લઈ લો, આને મારી નાખી.
આ બેરા.
મેરી, એ મેરી, મને શું ખબર કે આવું લાકડા લેવા આવીશ ને આવું થાય છે. એ માં, એ મારી ચાઉન માં, એ અમારી વારે આવો માં, એ અમારી વારે આવો. મેરી.
એ મારા રોયા મહણિયા મેકી દ્યો. વગડે લૂંટાણી તારી દીકરી ઓ ચામુંડમાં, વગડે લૂંટાણી તારી દીકરી. એ મારી વારે આવો ચામુંડ માત રે ઓ ચામુંડમાં, વગડે લૂંટાણી તારી દીકરી. આટલો પોકાર મારો સાંભળો ઓ ચામુંડમાં, આટલો પોકાર મારો સાંભળો, મારી વારે આવો ચામુંડ માત રે ઓ ચામુંડમાં. રૂવે રે પશુને રૂવે પંખીડા હો ચામુંડમાં. એ મને જવા દ્યો. એ મારો ધણીને ક્યાં મૂકીને આવ્યા, એ મને જવા દ્યો.
એ મારા રે માય ટાંગલી ના આને મારી નાખો. લાવો ઢોકો, લાવો મારી નાખો આને.
લાવો ધોકો લાવો.
અરે નરાધમો, આજે તમે મારી દીકરીને દુઃખ આપ્યું છે ને આજે મને બહુ દુઃખ લાગ્યું છે. હું આવું છું, હું આવું છું તમારા પાપની સજા દેવા.
ઊભા છો શું? મારી નાખો તો મારી જશે. માર નાખો.
છોડીને શું કામ મારો છો છોકરાઓ?
એ વનવગડામાં ડોશી શાંતિ ટપકી ધક્કો માર.
માં ચાઉનમાં, આજ માં તું મારી વારે આવી માં. આજ ત્યાં તારી દીકરીની લાજ રાખી મારી માં. એ મારી માં, આવા વગડાઓમાં અમારું કોણ મારી માં? આજ મારો પોકર સાંભળીને તું આવી માં. આજ માં તે મને દર્શન દીધા મારી માં. આજ તારી દીકરીને તું વારે આવી મારી માં.
આ કોણ હે?
એ ડોહા ધોડ.
એ આ તો રાધડી.
એમે તો દેકરો હાંભળજે કીધો કોણ ભાઈ રાયડું નાખે,
એ અમે નાનજી દાદા એમ તો સારા વીણજો કે અવાજ સાંભળી જો. એટલે હું છું
એ કોક ત્રણ જણા હતા ને મને ઢળી ના લાયા. એ મારો ધણી, મારો ધણી,
એ બેટા ઊભી તો રે.
એ મારો ધણી,
હે ભગવાન, એ mataji, એ સાવનમાં મારી વહુનું શું થયું હશે?
એ બેરા,
એ માં,
એ બેરા,
એ બેરી,
એ બેરા, તમને કઈ થયું નથી ને બેરા?
એ મને જ કાંઈ નથી થયું, એ તને કાંઈ નથી થયું ને?
એ ના બેરા, મને કઈ નથી થયું.
એ કોણ હતું આવા?
એ શી ખબર, એ મોઢે બાંધ્યું તું, એમે તો ઓળખાય નહીં.
રામ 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 રામ, આવા ગરીબ માણસને કંદરે હે કયા મું હતા એનું નખો જ જાય.
એ ડો, અરે ખાયા ઘા સોડા ને. અરે ર, અરે ર,
આ ગરીબને બિચારાને શું આવા હેરાન કરતા હશે વગડાના?
આ આખું જંગલ છે ઈ તો વિચાર કે આ તો હારું આપણે ડોબા સારતા હતા ને અવાજ સાંભળ્યો તે ખબર પડી. આ થોડી કેવી રોવે છે.
એ બાંધ્યો તો ને માર્યો નથી ને?
એ નાનજી દાદા મને સાક્ષાત ચાઉનમાં બસાવવા આવ્યા હતા.
હે
હા, એ મારી માં સાઉન્ડમાં તારી તો લીલા અપરંપાર છે મારી માં. આવા વગડામાં માં તું મારી વારે આવી અને મારા ધણીને પણ બચાવી લીધો મારી માં. તારી લીલા તો અપરંપાર છે માં. તારો જેટલો ઉપકાર માનું ને માં એટલો ઓછો છે મારી માં. આજ તું મારી માં બનીને આવી મારી માં. આજ તું મારી માં બનીને આવી માં.
એ તો તો આ સાઉન માયા દાને બસાયા હોય, નકર તો આ બિચારા હોતે નહીં. હે ચાઉન માં,
હે માં, આવા દુખિયા બેલીને તે મદદ કરી અને બહુ મોટો ઉપકાર કર્યો માં.
હે માં ભગવતી.
હે ચાઉન માં, આવી બધાની રક્ષા કરજો મારી માં. તમારા ભક્તો હોય ને એની વારે આવજો માં. તમે નહીં આવો ને તો આ ભક્તોની બચારાની આબરૂ જશે માં. બોલો ચાઉન માની.
જય.
જય.
એ.